કેતા દીદી. જય માતાજી, કેમ છો બધા? બધા મજામાં હશો એવી આશા સાથે આપણે આપણા બ્લોગને આગળ વધારીએ. આજે ચકલાન ચણ નાખું છું અને આજે મહેમાન આવ્યા છે તો મહેમાનને જમવાનું છે. મારા ભાભુ આવ્યા છે ખંભાળિયાથી, તો ચાલો આપણે રસોઈ બનાવવાની છે. દાળ બફાઈ ગઈ છે અને ભાતે થઈ ગયા છે. હવે રોટલી લોટ બાંધવાનો છે તો એ આપણે કરી નાખી. તો શિવ આવી ગયો છે, શિવા બાપા આવી ગયા છે અમારા. શિવ આમ જો, જય માતાજી કહેતો, જય માતાજી કરો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
બાપુ છે મારા ભાઈ, બાપુ છે. તો રસોઈ બનાવવાની આપણે તૈયારી કરવાની છે. થોડી ઘણી બની ગઈ છે, થોડી ઘણી બાકી છે. દાળ ભાતને શાક થઈ ગયું છે, રોટલીને એવું બનાવવાનું છે. મૈત્રવી ઘરે આવી ગઈ છે, તો ચાલો હવે રસોડામાં જઈશું આપણે. તો રસોઈ બની ગઈ છે. આમાં છે દાળ, તો આમાં દાળ બની ગઈ છે, આમાં શાક બની ગયું છે, આમાં ભાત બની ગયા છે ને આમાં સેવ બની ગઈ છે. જે વડીલોને તો સેવને એવું ભાવતું હોય ને. આમાં રોટલી બની ગઈ છે. તો જમવાનું રેડી થઈ ગયું છે બધું. હવે બસ બાળકો આવે ને એટલે જમવા બેસી જવાનું છે. ચાલો તો આપણે હવે જઈએ. તો હવે બધા જમવા બેસી ગયા છીએ.
હાલો જમવા.
ભારી ગયો, ગોરું ભારી ગયો.
અરે સારું.
હે છાશ છે.
કપાટ બહુ વાલો.
હે
ઉપર જશે.
અહીંયા આવતો શિવ. હમ અહીંયા આવતો.
અરે મમ ખાવું થાય.
હે મમ ખાવું તારે? સેવ કેવી થઈ? હે સેવ કેવી થઈ?
મસ્તીની છે.
એ વરિયાળી વળી. એ શિવ, શિવ તો ઢોરીશ.
આ એટલે જ બસ શાક લઈ ગયું.
બાબા વાટકનું શાક લઈ જાઓ.
આ ક્યાં બેટા બહુ સારું શાક થાય લતાવાનું.
હમ
અઠ્યાવીસ નાખ લેલું છે. એમાં કરશો નહીં.
દાદા છે કે
બાકી છે તે એને જગાડે.
લાવ્યો.
તો ખાવું ન કાના
ના નહીં, આને પીવડાવે.
મેં સ્ટાર્ટ કર્યો.
જીતનભાઈ રોટલી નો લીધી તો આ રહી લ્યો ને.
માખી કેમ મારે એમ જ થાય, શીરામાં એટલે પછી ભાવે જ નહીં ખાવું. રવિવારનું
અને સીધા નહીં તો ભૂખ લાગી
તો સવારમાં રહેવાય નહીં.
દેજો છેક દો. હા,
જો ફોન નથી કરે જો.
ત્યાં લઈ જાવ ને, એમ ન જાય, ત્યાં લઈ જઈને દો.
હાલો હાલો, બધા જમવા હાલો.
કેદી આવશે તમારે જોઈ ચા તો લઈ લે.
લઈ.
મારા બાબુ, આ મારા ફૈબાના જેઠાણી અને અમારા ફૈબા સેલી સુખી છે.
મેં પાસે સાસુ છે એમ મમ્મી જ કહેવાય.
હા, આ મારા સાસુ થાય ને મારા ફૈબા થાય.
આમ ઊંચું રાખ, મોઢું ન થાય.
અને મૈત્રવી બધા બેઠા છે, બધા ચા વાઈટે બેઠા છે. હવે ચા આવશે ને એટલે પીશે. તો ચા આવી ગઈ છે હો.
ચા આવી ગઈ છે.
બધા ચા પીવા,
ચા ચાદુ ચાદુ ચાદુ.
ચા દૂધ પીવા, ચા પીવા.
હાલો,
જે લોકો ચા પીતા હોય ને એ લોકો ચા પીવા આવજો હો.
આવો વિનુબા, આવો. હા, આવ્યા ચા પીવા. વિનુબા આવો, બેસો. હા, ચા પીવા આવ્યા.
બંધાણી લાગો છો.
તમે હમણાં કીધું ને આવતા જ નથી પણ.
તમારા જેઠાણી ના પાડી.
એ અમાર બાબુને બોલાવે તો અમાર બાબુ તો ભાઈ અમાર બાબુ તેવા છે, પણ આપણે તો અવાય ને એમ.
હવે તો આવ્યા ઈ હાટુ.
હવે મહેમાનને બોલાવવા આવ્યા.
બાબુ આવ્યા છે ને તો ચા પીવા બોલાવા આવ્યા છે.
હા, અમે મહેમાનને ચા પીવા બોલાવવા આવ્યા છીએ.
પેલા અહીંયા પી લે ને પછી બધા અહીંયા જવાના ચા પીવા.
તો
ચા પીવો પીવો
હા, યો.
ચા તો ઉઠીને જોઈએ જ છે હો બાપા.
હા, ના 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 ના, તો તમે
લ્યો લ્યો, ચા ચા પીવાનો હોય પછી
આવજો.
પછી બેહવા જાય, ચા પાણી પી.
અરે કેવું મને ચા ગયો જોઈ ચા તો અહીંયા જોયો.
ઓ ચા પાણી પીને બેસા જાય બાપા.
એ મૈત્રવી મારા પાછળ બેઠી છે.
બસ લ્યો હવે બસ.
તારે પીવું ચા દૂધ?
હા, મસ્ત ચા દૂધ આપો. હું એ પીને આવ્યો,
પીવાનું ચા
મેં પીને આવ્યો.
કોઈ વાટકામાં પીવે ને કોઈ અડારીમાં પીવે
મને હું મને બાઈક માં ચા દૂધ આપો.
કોઈ કપમાં પીવે અને
અમુક અમુક કપમાં પીવે.
ચા બહુ સારો છે.
એસિડિટી થાય.
ચાથી એસિડિટી ન થાય કે એસિડિટી બધા મજાક મસ્તી કરે છે ફૂલ.
મને થાય છે એટલે નથી પીતી. હા, પછી થોડોક તો લેવાય હો ભાભી, આમ ન હોય.
તમને નહીં, મેં
હા,
ના, નથી ખાતો, નકર મારે પીવાનું, નકર ઉલટ થાય
પણ જે ન પીતા હોય ન ફાવે બિચારાને.
દૂધ આ પીધું ને ત્યાં
આપણે ચા જોઈએ જ છે હો.
હા, આ ઉલટ થાય ત્યારે મને મજા આપણે ચા દૂધ
ચા દૂધ તો આપો.
મૈત્રવીન ચા દૂધ આપી દ્યો.
મને ફાવતો નથી, મેં કેવો ચા પેલા પીધી.
માર નથી પીવું, માર નથી પીવું, માર નથી પીવું.
કેમ થોડું પી લે ને?
તેજલભાઈ હા,
ના.
હા તો કાંઈ નહીં, સારું. તો હવે અમે બધા વિનુ ફૈબાન ઘર બેસવા જવાના છે.
ચા કેવો પીધી?
આ વિનુ ફૈબા છે, ચા પીવે છે ને અત્યારે.
આખો દી ચા પાતો પછી મને કઈ ના ન પડે ચા પીવાનું તો.
ચાલો તો જઈએ. આઈ તો
છે
ઈ શું થયું? હેડ તો એને પોદરા, હેડ તો પોદરા.
બે બે ગા દાદા દાદા.
કેમ કરે છે ને?
જસ્યું કયો?
મસ્તી કરે ગાય રે, શિવ મસ્તી કરે ગાય રે.
હા, ગાય મસ્તી કરે છે તો.
એ ઓલી ગાય મસ્તી કરે જાવ
આમાં માસી છે.
ના હોય ગાય.
ઉલારી દે. આ ગાય જ મસ્તી કરાય કા? આ મોટી ગાય જ મસ્તી કરાય, નાની ગાય ન કરાય. ગાયને પાવાની છે અને બધું લાગે. અને યશ તેને રમાડે છે ગાને.
દાદા લાવે ને? હા દાદા.
સી યસ, ઓલા ગા આગળ જાવ સર.
ના.
એ ગાય થી બધાય બીવે છે. ગાય મારતું નથી કઈ, ખાલી માથું જ આમ આમ કરે છે, મારતું
ચલો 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 શિવ.
એટલે આમ ભડકે ગા જોવે ને એટલે બધાને.
નથી.
યધિરાજને બહુ ગમે ગા. યધિરાજ, શિવ
સીધી ક્યાં છે?
માખી બહુ આવે છે.
ક્યાં?
ગાને હોય ને એટલે આને આમે તે વાતાવરણ એવું છે ને એટલે માખી આવે જ તે.
આગળ આખી ગાય કે તો ગાય
શું છે મમ્મી? આ શું છે?
શું કેવું એ ઓલું શું કહેવાય કે ચલા ને ઓલું
અસો થાય ને એ
ઓસો થાય ને અંદર ગાને ને એને ક્યાંક ક્યાંક હોય જ તે, ગાને તો હોય જ તે.
ગાન ઉપર ન બેસાય, ગાન ઉપર બેસાય
ગાન ઉપર ન બેસાય હો શિવ.
આ કઢાઈ નહીં મમ્મી, આ કઢાઈ નહીં મમ્મી, આને કઢાઈ નહીં. આને
થંબનેલ.
પડકે પણ
એ એ માંડીએ ચડે, ઘોડે ચડ્યા તો ગાયે ચડ્યો.
મમ્મી, આને કઢાઈ
હા, ઓન કઢાય ને નીકળે તો કાઢી નખાય.
જોજો. શિવ એ શિવ ક્યાં ચડો? આ
જો.
શિવ ક્યાં ચડ્યો?
શિવ ક્યાં ચડો?
એ શિવ ક્યાં ચડ્યો? શિવ
લસણ ખાય છે. ગા ગા બહુ ગમે. હાય કરો તો ગાયને હાય.
હવે યોગ્ય લઈ લે, આ બાજુ લઈ લે.
ઓય, અરે વાહ વાહ વાહ. ગાય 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 ગાય.
એક્ટિવા ઉપર ચડી ગયો, લઈ લે, પડશે.
હા, ગાય પાડે, ગાય પાડે. Slow motion.
કેતા દીદી
આલે મમ, તને જોતું છે? ઓલા દીદી આગળ લઈ ગયા. એ દીદી, આ મમ્મા કો આલે.
શિવ દે તો મમ.
એ એના મોઢામાં દે બધા, એના ઉડી જાય મોઢામાં દે.
બસ.
પણ આગળ એ બેટ ને દડો વહી જાય ને ભલે નહીં.
પણ ના ના દોડો.
સુઈ ગયા છે બધા, એટલે ટીવી જોવે છે એમ, તારક મહેતા જોવે છે. તો રાતના નવ વાગી ગયા છે, ઝીણા ઝીણા છાંટા આવે છે અને હવે સૂઈ જવાનો ટાઈમ છે. જમાઈ લીધું છે બધાએ, હવે બસ સૂઈ જવાનું છે. તો બધાને જય માતાજી, ગુડ નાઇટ.